હવામાન વિભાગે જાહેર કર્યું છે નાઉકાસ્ટ બુલેટીન. રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મુખ્યત્વે સાબરકાંઠામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી, જ્યારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં આજે મધ્યમ વરસાદ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. સાગર, ખેરા, આણંદ અને દાહોદમાં પણ મધ્યમ વરસાદની આગાહી. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ મધ્યમ વરસાદ રહેશે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારીમાં મધ્યમ વરસાદની આગાહી. ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદ રહેશે. આ ઉપરાંત કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટમાં પણ હળવા વરસાદની આગાહી છે. આવા હળવા વરસાદની આગાહી બોટાદ, ભાવનગર, અમરેલી અને જામનગર તથા પોરબંદર, દ્વારકા માટે પણ કરવામાં આવી છે. જુનાગઢ, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જે બુલેટિન જાહેર કર્યું છે કે આગામી ત્રણ કલાક રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે, પરંતુ આ જે બુલેટિન છે તેમાં ખાસ કરીને સાબરકાંઠાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યાં ભારે વરસાદ રહેશે. બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી છે. બાકી અન્ય સ્થળોએ મધ્યમથી સામાન્ય વરસાદ પડી શકે છે.